બિલકુલ સત્યમ, જોડાયેલા રહેજો અમારી સાથે. બ્રિજેશ દોશી અમારી સાથે જોડાયા છે, જ્યાંથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મતદાન કરવાના છે આજે. બ્રિજેશ, કેવા પ્રકારનો માહોલ નિશાન સ્કૂલના મતદાન મથકનો? રાજ્યભરમાં મોકપોલ શરૂ થઈ ચૂક્યા છે.
જી બિલકુલ, અહીંયા પણ મોકપોલ શરૂ થઈ ચૂક્યા છે, પરંતુ અહીંયા જે છે કોઈ પણ મીડિયા કર્મીને જે છે અંદર પ્રવેશ નથી આપવામાં આવી રહ્યો. આ જ હાઈસ્કૂલ છે કે જ્યાં પ્રધાનમંત્રી મોદી જે છે તે મતદાન કરવાના છે અને આ જ હાઈસ્કૂલ ખાતે તેઓ મતદાન કરશે. અહીંયાથી જ તેઓ પસાર થશે અને હાઈસ્કૂલમાં જશે. જે રીતે જોઈ શકાય છે, એસપીજી દ્વારા હાઈસ્કૂલનો કબજો લઈ લેવામાં આવ્યો છે અને સીધી રીતે હાઈસ્કૂલને જે છે કવર કરવામાં આવી છે, સફેદ કપડા દ્વારા જે છે કવર કરવામાં આવી છે. એનું મુખ્ય કારણ એ છે કે પીએમની સુરક્ષા હોવાના કારણે તમામ એસપીજી જવાનો અને પોલીસ કર્મીઓ અહીંયા હાજર છે. જે રીતે વાત કરવામાં આવે, તમામ રીતે આખા વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો છે, બેરિકેડિંગ કરવામાં આવ્યા છે અને સાથે જ કોઈ પણ વ્યક્તિને અહીંયા જે છે પ્રવેશ આપવામાં નથી આવી રહ્યો. સામાન્ય વાહન ચાલકોની પણ જે અવર જવર છે તે બંધ કરવામાં આવશે. વાહન ચાલકોની જે અવર જવર છે તે બંધ કરી દેવામાં આવશે. જે રીતે સુરક્ષા કર્મીઓ અહીંયા હાજર છે, તમામ રીતે ચાપતો સુરક્ષા બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. એસપીજી સુરક્ષા હોવાથી પીએમની સાથે જ્યારે મહત્વની વ્યક્તિ એટલે કે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ તેઓ પણ હાજર રહેવાના છે. પીએમને આવકારવા તેઓ અહીંયા પહોંચશે. બંને તરફ, રોડની બંને તરફ જે છે બેરિકેડિંગ કરવામાં આવ્યું છે અને તમામ જગ્યાએ પોલીસ દ્વારા હાલ જે છે પેટ્રોલિંગ પણ ચાલી રહ્યું છે. તમામ રસ્તાઓ કોર્ડન કરી દેવામાં આવ્યા છે, જેથી કરીને કોઈ પણ જે છે વાહન ચાલકોને પણ અહીંયા પ્રવેશ નથી આપવામાં આવી રહ્યો. સામાન્ય વાહન ચાલકો માટે જે છે એ રસ્તો થોડી વાર બાદ બંધ કરી દેવામાં આવશે. પીએમ મોદી 7 વાગે ગાંધીનગરથી રવાના થશે અને અહીંયા લગભગ 7:20-25ની આસપાસ તેઓ અહીંયા પહોંચશે. 7:30 મતદાન મથકમાં એન્ટ્રી લેશે અને 7:30 તેઓ મતદાન મથકની અંદર જઈ અને મતદાન કરશે. મહત્વનો મુદ્દો એ છે કે 7 વાગે જ્યારે પોલિંગ ચાલુ થશે તે વખતે જ્યારે છે ધીરે ધીરે લોકોની આવવાની શરૂઆત થશે. લોકોને વાહન દૂર પાર્ક કરીને આવવું પડશે, કારણ કે એસપીજી સુરક્ષા હોવાના કારણે તમામ લોકોને સીધો પ્રવેશ અહીંયા વાહનો સહિત નહીં મળે. વાહનો દૂર રાખીને આવવાનું રહેશે. જે 150 મીટરની મર્યાદા હોય છે તેના કરતાં વધારે મર્યાદા એસપીજી સુરક્ષાના કારણે રાખવામાં આવી રહી છે. અને એક ખાસ વાત ધ્યાનમાં રાખવામાં આવી રહી છે, કારણ કે પીએમ મોદી જ્યારે અહીંયા આવી રહ્યા હોય તો તેની સુરક્ષા પણ એટલી મજબૂત હોવી જોઈએ. એના કારણે જે છે આ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ચુસ્ત સુરક્ષા વ્યવસ્થાનો માહોલ છે. 7:20થી 7:25નો સમય છે પીએમ મોદીના આગમનનો. લગભગ તેઓ અહીંયા 25 મિનિટ સુધી તેઓ અહીંયા જે છે 25 મિનિટ સુધી તેઓ અહીંયા રોકાણ કરશે અને 25 મિનિટની અંદર જે છે મતદાન કરી અને તેઓ અહીંયાથી રવાના થશે. તેમની સાથે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ પણ રહેશે અને તેઓ 7 વાગ્યાની 7થી 7:10ની આસપાસ તેઓ અહીંયા પહોંચશે અને ત્યારબાદ પીએમ મોદીનું આગમન થશે. જી.
બિલકુલ બ્રિજેશ, જોડાયેલા.